તમને પગમાં દુખે છે, પગ ઇન્જરી છે તમારો, તો પણ રનિંગ પાંચ કરીને આવ્યા છીએ અમે. એવું નથી કે પગ દુખતો હોય તો રનિંગ પાંચ નહીં થાય, બરાબર? આ વિડીયો તમે સંપૂર્ણ જોઈ લેજો, તમને ખબર પડી જાય પગ દુખે છે તો કઈ રીતના આપણે રનિંગ કરવું જોઈએ. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul prajapti, હું એક ફિટનેસ કોચ, રનિંગ બધાને કરાવું છું. આવતી બેચ ચાલુ થશે આપણી. મારી યુટ્યુબ ચેનલના તમે મેમ્બર હશો, યુટ્યુબ ફેમિલી હશો, તો તમને ખબર જ હશે કે મારું કામ શું છે. મારું કામ જોઈને જો તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી હોય તો thank you so much આપણી યુટ્યુબ ફેમિલીને આગળ વધારવા માટે. હવે આપણે શુભ નામ પૂછશું, રનિંગ પાંચ કરીને આવ્યા છીએ, આપણે પૂરી ડિટેલ જાણશું, શું થયું હતું, વચ્ચે શું થયું હતું, રેસ શું લેવરાવ્યો હતો, પગ કઈ રીતના દુખતો હતો, કઈ જગ્યાએ મસલ ફાટી ગયું હતું, મસલને રિકવર હજી પણ નથી થયું, હજી પણ દુખે છે, પણ એને રિકવર કરશું અમે, પણ રનિંગ પાંચ થઈ ગઈ એ મહત્વની વસ્તુ છે. તમારું પહેલા શુભ નામ જણાવો કે આપણું નામ શું છે પૂરું?
મારું નામ પાટીલ નેહા છે. હું વડોદરામાં મારું ગ્રાઉન્ડ હતું.
વડોદરામાં ગ્રાઉન્ડ હતું તમારું, બરાબર? હવે મેઇન વસ્તુ એ છે કે વડોદરામાં તમારું ગ્રાઉન્ડ હતું તો વડોદરા તમે રનિંગ કરવા ગયા તો આપણે પહેલા એ જ વાત કરી લઈએ, પછી આપણે વાત કરશું આપણા ગ્રાઉન્ડની, બરાબર? તો વડોદરામાં તમે રનિંગ કરવા ગયા તો તમારું કેટલા સમય સુધીમાં પાંચ થઈ ગયું રનિંગ ગ્રાઉન્ડ?
સર, મારું 8.5 મિનિટમાં થઈ ગયું.
8.5 મિનિટમાં રનિંગ ગ્રાઉન્ડ પાસ થઈ ગયું, બરાબર?
પાંચ થઈ.
તો ત્યાંનું મોટિવેશન કેવું હતું, તમને કેવું લાગ્યું, વડોદરાનું ગ્રાઉન્ડ કેવું લાગ્યું?
સર, એકદમ મસ્ત હતું. જે આપણે જેટલું હાર્ડ કરતા હતા અહીંયા ત્યાંથી એટલું મસ્ત હતું એમ.
હા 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 આમાં કેવું છે ખબર, આપણે હાર્ડ કરવું અહીંયા બહુ જરૂરી છે. અહીંયા તમે હાર્ડ નહીં કરો તો અહીંયા તમને ઇઝી લાગવાનું નથી.
હા સર.
તો મેઇન વસ્તુ એ છે કે આપણે હાર્ડ કરવું બહુ જરૂરી છે. અહીંયા જેટલી વર્કઆઉટ કરશું, આપણે એબીસી ટ્રેનિંગ કરાવતા, એની પછી આપણે બીજા દિવસે ઓછો રેસ્ટ લેતા. જો આમાં કેવું છે, સેલ્ફ તમે રનિંગ કરતા હોય અને મારી પાસે રનિંગ કરવાનો એક ડિવાઇસ જ થઈ જાય, બરાબર? તમારું આખું શેડ્યુલ મેં લખેલું હોય, કઈ રીતના રનિંગ કરાવી, ડે બાય ડે જ વસ્તુ થાય. માનો કે હવે આપણે બિલ્ડિંગ બનાવીએ છીએ તો પેલા પાયા બનાવવા પડે, પાયાને સુકાઈ જાય પછી એની પછી બીમ લેવા પડે, એ સુકાઈ જાય તો એની પછી છત આવે, એની પછી પાછું ઉપર છત આવે, પછી દિવાલ ચણાય, એની પછી પ્લાસ્ટર લાગે, પછી લાદી સ્ટાઇલ લાગે, તો એ સમય લાગી જાય, 3-4 મહિનાનો સમય લાગે. તો કમસે કમ 6 મહિના દેવા જરૂરી છે. પણ આપણે ઓછા સમયમાં આપણે રનિંગ પાસ કર્યું, એનું કારણ છે કે આપણે થોડું હાઈ ઇન્ટેન્સિટી કરતા હતા, પ્લસ આપણી પાસે સમય નહોતો, એટલે તમને જે પગમાં ઇન્જરી આવી ગઈ હતી, પગ દુખવા માંડ્યા હતા, એના કારણે દુખવા માંડ્યા હતા.
પગમાં, હા.
બાકી આપણું શેડ્યુલ કેવું હોય કે શરૂઆતમાં આપણે 6 મહિના બાકી છે, પહેલા મહિનાથી સ્ટાર્ટ કર્યું તો વીકલી 3 વખત જ વર્કઆઉટ કરવાનો હોય, 3 દિવસ આરામ કરવાનો હોય, એની પછી પાછા 4 દિવસ કરવાનો હોય, પછી ચોથા મહિનાથી માનો કે બીજા મહિનાથી વર્કઆઉટ ધીરે ધીરે વધારતો જવાનો હોય. તો એ 6 મહિનામાં તમારી બોડી પ્રોગ્રેસ, મેન્ટલી ફિઝિક, મેન્ટલીથી તમે સ્ટ્રોંગ બની જાઓ, ફિઝિકલીથી સ્ટ્રોંગ બની જાઓ, પ્લસ તમારું વાંચવાનું સ્ટ્રોંગ થાય કે 6 મહિના તમને 2-2 કલાક વાંચવા મળે, ફિઝિકલમાં 1 કલાક મળે, તો તમને એક અંદરથી જુનૂન ચડે, તમારું આખું વાતાવરણ બદલાઈ જાય, બરાબર? તમે જ્યારે ગ્રાઉન્ડ પર ગયા તો તમને રાતે જમવાનું શું મળ્યું હતું?
સર, મને દાળ ભાત, ખીચડી.
ન્યા જ મળી હતી. અને એ લોકોનું કામ સારું છે કે ન્યા જ જમવાનું રાખે.
હા, ત્યાં.
તમને અહીંયા સુવાની વ્યવસ્થા મળી ગઈ હતી, બરાબર? કમ્પ્લીટ સુવાની વ્યવસ્થા મળી ગઈ હતી.
હા સર.
તો તમે લોકો પણ જો હજી ગ્રાઉન્ડમાં જવાના હોય તો સુવાની વ્યવસ્થા છે અહીંયા, ટેન્શન લેવું નહીં, ટેન્શન ફ્રી લઈને તમારે જવું જરૂરી છે, બરાબર? હવે આપણે જ્યાં રનિંગ ગ્રાઉન્ડ આપણે અહીંયા કરતા હતા તો અહીંયા આપણે કેટલી મિનિટ આવતી હતી અને કઈ જગ્યાએ આપણે રનિંગ તો આપણે અહીંયા ખબર જ છે આપણું ગ્રાઉન્ડ છે, બરાબર? તમે કેટલા દૂરથી આવતા હતા રોજે?
સર, મેં પાંડેસરાથી આવતી હતી.
પાંડેસરાથી આવતા તો મિનિમમ અહીંયા કતારગામ સુધી કેટલું થતું હતું એ કિલોમીટર?
30, 30, 31.
30 કિલોમીટર, 30 કિલોમીટર જેવું થાય.
હા.
તો સવારમાં તમે માનો કે 30 ને તો જે હોય છે, પણ સવારમાં તમે આવો છો તો સવારમાં વહેલા ઉઠીને આવવું, મમ્મી પપ્પાનો સાથ, પપ્પા લઈને આવે છે, તો એ જ મેઇન વસ્તુ છે કે તમારા ઘરનો સપોર્ટ બહુ સારો છે, બરાબર? તો આ પરીક્ષા પાસ કરી લીધી છે તમે, વાંચવામાં વધારે ફોકસ કરવાનું છે. હવે વર્દી પહેરીને દેખાડવાનું છે ઘરે, બરાબર? ટ્રેનિંગમાં ત્યાં તો 9 મહિના ટ્રેનિંગ છે, ત્યાં તો 9 મહિના, 6 મહિના કે 8 મહિના આવશે, ત્યાં તમે પાસ થઈ જશો. પણ મેઇન વસ્તુ એક્ઝામ છે. એક્ઝામમાં નીકળી જવાનું 16 કલાક, 5 કલાક, પેલા શરૂઆતમાં 6 કલાકથી ચાલુ કરો, પછી 2-2 કલાક વધારતા જાઓ. એક અઠવાડિયામાં 16 કલાક કરી નાખો. 16 કલાક કરીને તમે આગળ વધો. આગળ વધીને વાંચવાનું એટલું છે કે વાંચી વાંચીને જોઈ નાખવાનું બધી વસ્તુ. એવું લાગે તો ક્લાસ જોઈન કરો તો ક્લાસ જોઈન કરી લેવાનો, કોઈ વાંધો નથી. પણ વાંચવાનું ઘરે પણ છે, લાઇબ્રેરીમાં વાંચવાનું છે. બે વસ્તુ એક ધ્યાન રાખવાનું છે, વગર કામનો ફોન લેવાનો નથી હાથમાં. તમને એમ લાગે કે આ વિડીયો જરૂરી છે તો જોવાનો, નકર નહીં જોવાનો. મારો પણ નહીં જોવાનો. જરૂર હોય તો જ વસ્તુ જોવાની જરૂર છે, બાકી જોવાની જરૂર નથી. હવે આ લોકોને એવું સમજાવો કે જે લોકો હજી માર્ચમાં ફર્સ્ટ ટાઈમ રનિંગ છે કે 2-3 દિવસ પછી રનિંગ, આજે 20 તારીખ થઈ, 21 તારીખ થઈ આજે, તો આજે 21 તારીખ થઈ છે, આપણે વિડીયો મેકશું 22-23 તારીખે વિડીયો આવી જશે. તો 25, 26 કે 27 જેનું રનિંગ છે એ આ વિડીયોના માધ્યમથી એ લોકોને તમે 2 મિનિટ એવી રીતના સમજાઈ ગયો, એ લોકોને એટલું મોટિવેશન મળી જાય કે રનિંગ પાસ ન થતું તો ત્યાં થઈ જાય.
પહેલાં તો મેં કહ્યું સર, જ્યારે મેં રનિંગ સ્ટાર્ટ કરેલી ત્યારે મારો 12 મિનિટ જેવું આવતું હતું, તો સરે મને 10.5 મિનિટમાં છેલ્લો રાઉન્ડ પૂરો કરાવેલો. ત્યાં પછી બરાબર થયો, 8.5 મિનિટમાં મેં રાઉન્ડ પાસ કરેલો.
આપણે જે 10.5 મિનિટમાં અહીંયા રાઉન્ડ પૂરા કરતા હતા તો કેટલા રાઉન્ડ મારતા હતા?
સર, 5 રાઉન્ડ મારતા હતા.
આપણે 5 રાઉન્ડ મારતા. તો બહેનોને ખાસ વિનંતી છે, તમારે 1600 મીટર જો દોડવાનું હોય ને તો ઓલમોસ્ટ ડેઇલી 2 કિલોમીટર દોડવાનું ચાલુ કરજો. કેમ કે 2 કિલોમીટર આપણે દોડશું એનો મિનિંગ છે, 2 કિલોમીટરમાં તમારો 10 મિનિટ પણ સમય આવી ગયો કે 9.5 મિનિટ સમય આવી ગયો, તો આપણે માનો કે 9.5 મિનિટમાં આપણે 1600 મીટર દોડવાનું, તો 1 મિનિટમાં આપણે એક રાઉન્ડ માર્યો એવું થયું વધારે. તો 9.5 મિનિટની આપણે અંદર ત્યાં રાઉન્ડ પૂરા થઈ ગયા. આપણે કેટલા મિનિટમાં રાઉન્ડ પૂરા કર્યા
અહીંયા 9, ત્યાં 8.5.
અહીંયા? ત્યાં 8.5માં આપણે પૂરા કર્યા.
હા
8.5માં પૂરા થઈ ગયા. તમે વિચાર કરો એટલે 1.5 મિનિટનો એક રાઉન્ડ આપણે પ્લસ અહીંયા મારતા હતા, એવું થયું. અને અહીંયા મારો છો, અહીંયા માનો કે 30 થી 40 છોકરા, આપણે 44 હતા સ્ટુડન્ટ.
હા.
આપણે પેલું આપણે ચાલુ કર્યું એક તો 44 સ્ટુડન્ટ થઈ ગયા હતા. પણ એની પહેલા જે 5 થઈ ગયા એને આપણે ગણતા નહોતા. જ્યારે તમે લોકો આવ્યા ત્યારે 44 એવું હતું, બરાબર? એની પહેલા હતા એ બધા અલગ, એ તો 5 થઈ ગયા છે. એ લોકો પણ વિડીયો જોતા જોઈએ છે આપણો, આપણે ગ્રુપમાં પણ છે. એ લોકોને પણ ખાસ રિક્વેસ્ટ છે કે કોઈ પણ જાતની જરૂર પડે તો ક્યારે પણ કોલ કરી દેવો. તો તમને લોકોને પણ ક્યારે જરૂર પડે તો કોલ કરી દેવો. અને તમારે લોકોને 5 થવું હોય તો ઓલમોસ્ટ હજી પણ ઓછા દિવસો બાકી હોય તો 2 કિલોમીટર રોજે દોડવાનું ચાલુ કરજો. થોડું પરિશ્રમ કરો, લાઈફનો સવાલ છે, એક દિવસ દોડવાનું છે, બરાબર? મેં તમને પણ કીધેલું કે એક દિવસ ખાલી દોડવાનું છે, ડિમોટિવેશન થઈને દોડવાની જરૂર નથી. અને મોટિવેશન, હા, અને તમારો આપણે પગ ઉપર આવીએ કે તમારું પગ ઇન્જરી થઈ ગઈ હતી, તો આપણે રેસ્ટ કેટલા દિવસનો લીધો?
મારો પગ એક પગ, હા, એક એક દિવસનો લીધેલો, પણ તો બી સરે એટલું મોટિવેશન કર્યું કે એમ દોડી જ જશો, એટલે મેં દોડી જ ગયેલી છેલ્લે.
એક દિવસનો રેસ્ટ લીધો.
અને ડાયટ પર બહુ ફોકસ કર્યો.
હા, મેન વસ્તુ
સરે જે કીધેલું એ જ કર્યું. સાંજે ચણા ખાતી હતી, પછી ચા તો છોડી જ દીધેલી, મારી ચા બહુ એ હતી, તો બી સરે કીધું કે દૂધ પીવાનું, એવું બધું ડાયટ પર બહુ ફોકસ કર્યું.
જો દૂધ એવી વસ્તુ છે ને, તમને કેલ્શિયમ મળશે, કેલ્શિયમ મળશે એટલે તમને હાડકાનો ને એનો પ્રોબ્લેમ નહીં રહેશે, સીન પેન થાય છે, મસલ દુખે છે એ નહીં થાય. રાતે દૂધ પીવું જરૂરી એવું છે કે એમાં કેફીન પ્રોટીન હોય. તો કેફીન પ્રોટીન શું કરે? કેફીન પ્રોટીન મીન્સ એ તમને છે ને ધીરે ધીરે તમારા શરીરમાં પ્રવાહિત થાય, બરાબર? આપણે નાના છોકરાને દૂધ પીવડાવતા હોય તો આખી રાત સૂતા રહે, એને કોઈ રોટલો ને એવું કંઈ ખાતા નથી, ભાખરી નહીં ખાય, રોટલો નહીં ખાય, શાક નહીં ખાય, નાના હોય ત્યારે. મોટા થતા હોય એમ આપણે એને દૂધ પીવડાવતું પીવડાવતું બંધ કરીને આપણે ખોરાક ઉપર ઉતારીએ છીએ. તો અમુક વસ્તુ એ જ જોવાની છે કે આપણે હેલ્ધી શરીર રાખવું હોય તો જંક ફૂડ બંધ કરી દેવાનું છે, બહારની વસ્તુ બંધ કરી. તમને પણ કહું છું, રિક્વેસ્ટ કરું છું અત્યારથી જ, જેટલું બને એટલું ઓછું ખાવું. મહિનામાં એકાદી વખત ખાવ છો કોઈ વાંધો નથી, નો ડાઉટ, જવું જરૂરી છે. લાઈફ આપી છે ભગવાને, જીવવાની છે, આવ પછી આમાં આમાં કાઢી નથી નાખવાની, બરાબર? લાઈફ આપી છે પણ હરખી રીતના જીવો. એક તો તમારા પૈસા બચશે, તમે પૈસા બચાવીને સેવિંગ કરશો એ તમને આગળ કામ આવશે, બરાબર? તો બહારની વસ્તુ ખાવા કરતાં હું તો એમ કહું ઘરે બનાવીને ખાઓ. ઘરે જેટલું સારું બનાવીને ખાશો એટલો બહુ ફાયદો પડશે. ઘરે કેટલી વસ્તુ બને છે આપણા શરીરને ગેન કરવા માટે, ફેટ લોસ કરવા માટે, અલગ વસ્તુ આપણા શરીરને નિખારવા માટે. અને તમે જે આગળ જતા તમે જે ફેસમાં બધી વસ્તુ પિમ્પલ્સને આ બધું થઈ એને કહીને ગરમીના લીધે તે બહારની વસ્તુ ખાવાથી. તો બહારની વસ્તુ ધીરે ધીરે બંધ કરતા જાઓ. જે છે એ બધું નેચરલી પાણી પીવાનું વધારે રાખો. પાણી વધારે પીશો તો તમારું શરીર ડિહાઇડ્રેશન નહીં થાય ક્યારેય. અને અત્યારે વાંચવાનું ફોકસ કરવાનું છે તો વાંચવાના ફોકસમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ડિહાઇડ્રેશન થવું ના પડે, બરાબર? એ ખાસ ધ્યાન રાખજો. બાકી તો કોઈ જાતની માહિતી તમારે જોતી હોય તો નીચે કમેન્ટ જરૂર કરી શકો છો. આપણે કોલ લેટર પહેલાં બતાવી દઈએ. તમારે પણ લોકોને જો પાસ થવું હોય ને તો આ વસ્તુ તમે જાણી લેજો. વડોદરા માટે વાળા, વડોદરા જ હતું ને આપણું ગામ, વડોદરાવાળા માટે ખાસ વિડીયો છે આ.
હા સર.
હજી પણ તમારે ઓછો દિવસો બાકી છે તો આ વસ્તુ તમે જાણો અને તમે પાસ થઈ જશો, કોઈ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી. હવે બીજી વસ્તુ કે આપણે આવતા ચોથા મહિનામાં બેન્ચ ચાલુ કરવાના છીએ, તો આપણી બેન્ચમાં લેડીઝ લોકોને આવવું જોઈએ કે નહીં આવવું જોઈએ? સવારમાં સેલ્ફ આવી શકે છે એકલા? મારો વ્યવહાર કેવો છે, ગ્રાઉન્ડ પર બધા કઈ રીતના રહી છે એ તમે જરાક જણાવી શકો છો, જે લોકોને આવવું હોય તે લોકોને.
મેં તો કેવું છું, અહીંયા આવું એકદમ બેસ્ટ છે, કારણ કે સર એટલું મસ્ત એમ રનિંગ નહીં કરતો હોય એ લોકો બી રનિંગ કરવા માંડે એવું સર એમ મોટિવેશનલ અને ટ્રેનિંગ આપે. એટલે મેં કેવું તો મારું કહેવાનું એ જ છે કે તમે આવો અને અહીંયા એકદમ થઈ જ જશે એવું સર પાસે જવો.
જો એમાં એવું છે કે મેં પણ ટ્રેનિંગ કરેલી છે, મને ખબર છે કે ટ્રેનિંગ કરતા હોય તો કેટલું પગમાં દુખે છે કેટલું નહીં. પણ અમુક સમયે હું પણ બંધ કરાવી દઉં છું. માનો કે મેં એમ કીધું 5 રાઉન્ડ મારવાના છે, તો 3 રાઉન્ડમાં મને ખબર પડી જાય હું ખેંચાવું છું, જેટલું ખેંચાવું એટલું ખેંચાવું, પણ મને ખબર પડી જાય કે જો હવે વધારે ખેંચાવી તો એટલે આપણે જે ઉમેદવાર છે એ પડી જશે. એટલે હું કહેતો કે સ્ટોપ, ત્યાંથી દોડવાનું છે ને અહીંયા બેઠા રહો. પણ મને ખબર પડી જાય છે, કેમ કે હું ન્યુટ્રિશન કોચ છું. ન્યુટ્રિશન શરીરમાં ઓછા થાય તો ફેસ ઉપર ખબર પડી જાય કે ન્યુટ્રિશન ઓછા થાય છે, બરાબર? બાકી જે અત્યારે સમસ્યા છે બધાને હાઇટની, તો હાઇટ અહીંયા તમારે અહીંયા હાઇટ કઈ રીતના માપે છે કે આ બધાની હાઇટ કેમ ઓછી આવે છે?
એ લોકો હાઈટ માપે છે તો કઈ રીતના માપે છે કે બધા ડિમોટિવેશન કરી દે છે હાઈટ માપતા માપતા ત્યાં?
હા. થોડુંક એવું તો કંઈ નહીં.
એવું કંઈ નથી.
ના.
જે લોકોને હાઈટ કમ્પલસરી પહેલેથી ઓછી છે એ લોકોને ખાસ વિનંતી છે કે આવતું વર્ષમાં તમારે ફોર્મ ભરવા હોય તો એની ટેબ્લેટ પણ આવે છે, તમારે જોતી હોય તો નીચે નંબર આપેલો છે, કોન્ટેક્ટ જરૂર કરજો. ઇન્સ્ટાગ્રામ પણ ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામ તમારું જ છે. તમે લોકો સવાલ પૂછો છો ઇન્સ્ટાગ્રામમાં પણ તમે ફોલો કરતા નથી, તો ફોલો જરૂરથી કરો. તમે ફોલો કરશો તો જ અમે આગળ વધી શકશું અને તમારો સાથ છે તો જ અમે આગળ વધશું, બરાબર? જો માહિતી સારી લાગી હોય તો લાઇક, સબસ્ક્રાઇબ, શેર જરૂર કરી દેજો. વડોદરાવાળાને શેર જરૂર કરજો, જેથી એ લોકોને ગ્રાઉન્ડ છે, જેને લોકોને વડોદરા ગ્રાઉન્ડમાં જવાનું છે એ લોકોને શેર જરૂર કરી દેજો. ફટાફટ શેર કરજો એટલે એ લોકો ડિમોટિવેશન ન થાય, આગળ વધે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને આપણા જય શ્રી રામ.